એ તને ખબર છે, ઓલી લીલાબેનની વહુ આવી છે, એ બધા રેવા આવ્યા છે અહીંયા.
હા, ઈ મને મળ્યા તા.
જો જાય છે એ રય.
હા, ઈ કાલ જ મળ્યા તા મને બધાય.
જો તો હાવ કેવા ફરાકડા પહેર્યા છે. સિટીમાં પહેરતા હોય તો સિટીમાં મૂકી ન હોય ને, અહીંયા શું પહેરવા આવી છે આવા ફરાકડા? અહીંયા તો હાડિયું જ પહેરવાની હોય ને.
બહુ ઉપાધિ થાય આને. ગોયરું આપણે હું.
એ આવો આવો લીલાબેન.
અમારે હાહુ ગઈ હવે તો. હા, ભરવું જોહે.
તમારા વહુને કહેવાય કે આવું ના પહેરાય ગામડે. બેન, અત્યારે કાંઈ કોઈને કહેવાતું નથી.
જો તો આને છે ને મજા આવી ગઈ. એને કોક વાત કરવા જોઈ વહુની.
લે, શું કામ ના કહેવાય? કહેવાય જ ને. કાંઈ ગામડે થોડુંક આવું પહેરવાના હોય ફરાકડા, હાડિયું પહેરવાની હોય.
એની વહુ તો જઈને હાડીયું પહેરતી હશે. મારી હાહુ એ કહે નહીં કે ના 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 ના, હાલે પહેરે તો.
મેં તો કીધું તું, પણ ગોયરું કોઈ ના માને તો આપણે શું કામ?
અરે અરે બાપા, કેદી કીધું તું મને?
થોડીક તો છે ને વહુને મુઠ્ઠીમાં રાખવી જોઈએ. હાવ આમ ના હોય, નકર તો હે ને હાલવા નહીં દે તમારું કાંઈ. અને હું જોતી હોય ને ઓલામાં ફોટડાને મૂકતી હોય, કેવા કેવા કપડાં પહેરે. મને તો એમ થાય કે મારો ગગલો બિસારો કમાઈ કમાઈને મરી જાય, આ તો ઉડાડ્યા જ રાખે છે.
આગ લગાવી હોય ને આગ, તો આ બધી પાસે આવવાનું. ખાલી હે ને એક જ દિવારી મૂકશો ને એટલે ભડકો બળી જાય. અને મારા હાહુને હમણાં એવું મગજમાં ચડી જાય ને આવીને ધબધબાટી જોજો.
સારું હાલો, મારે રસોઈ કરવીશ. અરે, તી વહુ રસોઈ ના કરે? કરે ને, એ કરે, અમે બે હારે કરીએ. અરે અરે, આ ઉંમરે તમને શાંતિ નથી એમને? હાવ બિસાર આખું આખી જિંદગી ઢેડો જ કર્યો. હજી છોકરા મોટા થયા, છોકરાને વહુ આવી તોય હજી તો ઢેડા જ કરવાના. આ ગગલીને છે ને હાસી વાત છે, આ ગગલી કાંઈ કામ કરતી નથી. આજથી મારે રસોઈ કરવી જ નથી, હાવ બંધ જ કરી દેવી. એ લીધી તારી ક્યાં વહુ રસોઈ કરીને તૂટી પડે છે? ના ના, તો ખાલી સંભળાવવાનું હોય. મારી વહુ તો છે ને ફ્રોકડાય નથી પહેરતી, ઈ તો છે ને ઓલી આલા સુટોકા ટોકા સડા પહેરે છે હાવ. તઈ હું સડાવસ કોકને? જો જો, હમણાં ધબધબાટી બોલશે ને ઘરમાં. જો હમણાં ગગલીને કહી જ દઉં. બસ આવીને મોબાઈલ લઈને બેસી ગઈ. જો એમ ના થાય કે કંઈક રસોડામાં આપણે છે ને દાંડીઓ નમાવીએ. એને એને માન ફોન કર્યો છે, એને કલાક એક વાત કર્યા રાખશે. આજ મારી દીકરીને ફોન આવ્યો.
અને છે ને ઓલા બધા એ ઓક્સિજન પૂર્યો છે અને ઘરે આવીને દિવાળી મૂકવાના છે, મને ખબર જ છે. એટલે જ હું ફોન ખોટે ખોટે લઈને બેસી ગઈ હતી. એટલે છે ને આપણે સાંભળવું ન હોય અને જવાબ દેવો ને વળી જવાબ દઈને તો ધબધબાટી બોલી જાય.
હા દીકરી, બોલ બોલ, શું કામ કરસ? અરે અરે માં બિચારી કેટલું કામ કરે, કચરા પોતા.
ન્યારે રે માં બોલો, પિચારી કેટલું કામ કાંઈ ગગલી ઢળી ઢળીને મરી જાય. સિટીનું કર્યા રાખે, આ ગામડે આવીને કરે તો કાંઈ નહીં. અને એને ગગીને તો કરી દીધી હે જુદી એને હાહુતી તો એને ગામડે તો જવાનું નથી થતું કોઈ દી, તોય ન્યા બિસારી બોલો લ્યો.
કોઈ રૂ હવે છે ને કાંઈ કરાય નહીં. દીકરી, રાખી લે બધી કામવાળી.
અહીંયા તો રાખી જ છે એને કામવાળી, કામવાળી ગગલી બે.
એક કામ કર, થોડાક દી આવતી રહે અહીંયા.
અને એને શાંતિ ના લેવા દેવી, મને ખબર નહીં કી જન્મનો દુશ્મની કાઢે હે. ગગલી શાંતિથી બેહવી ના જોઈએ, જોકે નથી જ બેહવાની. અને આ હજી ઓછું કામ રહી જતું તો માથે મારશે કામ, પછી એ માં દીકરી ટલા લે હે.
કોની હારે વાત કરસ તું?
આપણી દીકરી, બીજું કોણ હોય?
તો હજી આયલી તો જઈશ ને, આવી હતી તો ખરી, હું પાછો બોલાવસ એને? હારે રહેવા દે, કંઈક કામકાજ કરવા દે.
તે ઘર છે એનું, ભલે ને આવે.
તે ઓલું એનું ઘર છે, હાસવાનું હોય.
બરાબર છે, બરાબર છે. શોટ માર્યો, સિક્સ મારી.
તું ગગલીને કેટલી વાર જવા દેશે ને માવતર?
ઈ કે તે જવા જ દઉં છું.
હા, ન કરતો જઈ જવું હોય તહેવારમાં તો અહીંયા તો તારી દીકરી આવીને ઊભી જ હોય.
તે તમારી દીકરી જ છે.
હા, પણ આપણી દીકરી આવીને ઊભી રહી જાય તો ગગલી તો ગઈ જ નથી એકે તહેવારમાં.
જો જો જો, કેવી હરખાઈ ગઈ હારી, હરખની મારી છે ને ઉલછાળા મારે છે. એ દીકરી, હું પછી ફોન કરું હો તને.
પછી ફોન કરું એમ નહીં, કોઈ ના હોય ને ત્યાં ફોન કરું એમ કહેવાય કે છે ને એકલી હોય ને ત્યાં ફોન કરું.
બરાબર છે પપ્પાજી, બરાબર છે.
એ ને હવે બરોબર સવારી થતી. એક તો તાર કાંઈ કામ કરવું નથી, હાવ રસોઈ મારે જ કરવી, હજી ગટગટ પણ અમારે જ બધું કામ કરવું. બોલો લ્યો, હવે તો નવરા જ ના થાય આખી જિંદગી. અત્યાર સુધી છોકરાઓનું કર્યું, હવે છોકરાઓનું કરવાનું છે, છોકરાઓની વહુનું કરવાનું છે.
આવી આવી આગ આવી આવી આવી.
લે બેટા, એ હું વળી આગ?
એન ગામને પાદરે છે ને બાઈ ઊભી ઊભી વાતો કરતી હતી કે ઓ આમ ને ઓ એ ફરાકડું પહેર્યું ને મરી હું સાંભળી ગઈ જોત જોતામાં. તે મને ખબર જ હતી આવીને છે ને મમ્મી તો હું આમ મગજના ઓલા રહ્યા કે જરીક કોક ભર્યું એટલે ધબધબાટી બોલાવી. આ તમે આવ્યા, બાકી તો હું છે ને ફોન ચાલુ રાખવાનું નાટક જ કરતી હતી, એટલે મારે છે ને બહુ સાંભળવું નહીં. એટલે તમે આવ્યા ને તો તમે સાથ દેહો મને.
હારી નાટક કરતી હતી, મને ઉલ્લુ બનાવતી હતી.
તમને જેવા બનાવવા હોય બની જાય. જો ગામમાં તમને બધા ઓલું બનાવે તો બની ગયા ને.
ગામવાળાનું ના સંભળાય, આપણા ઘરમાં જોવાય પેલા.
એન મમ્મીનું કામ તો છે ને નાના છોકરા જેવું. નાના છોકરાને કેમ કે મારા પાસે ચોકલેટ છે પણ નથી દેવી, દેવી છે ને કેવા બિસારા છે ને ઓલા ઓલું ઓલું બની જાય એમ મમ્મી બની જાય. પાંચ જણા કહે ને આમ સડાવે ને તો સડી જાય, બોલો.
હા, બહુ સારું, મારામાં તો બુદ્ધિ જ નથી ને.
હા તો એ હું એમ નથી કહેતી બુદ્ધિ નથી, આમ વિચારો તો ખરી, એની વહુ એની વહુ શું પહેરે છે? આવે છે તો એ તો ઓલા ટૂંકિયાન બાંડિયાન ફોંડિયાન પહેરે છે, તો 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 તમે ના બોલી શકાય એને કે તમારી વહુનું કરો, અને એની વહુ તો આવતી જ નથી, હું ગામડે તો આવું છું.
હા, પણ મારી નથી જોવાનું.
હા, હવે વાકમાં આવ્યા એટલે મારી નથી જોવાનું, બોલો લ્યો.
કીધું ને હું રસોઈ નહીં કરું.
એ મને એ કાંઈ વાંધો નથી, હું એકડે એકથી બધુંય કામ કરી નાખીશ તમ તમારે, પણ હું ખાલી તમને કહું છું કે કોઈક ઓક્સિજન ભરે ને તેમાં દિવાળી આપવાની આપણે એને મોકો ન અપાય કે ભડકો થાય આપણા ઘરમાં.
બહુ સારું, તને બહુ ભાન પડે છે દીવાહરીન ભડકો ને ઓક્સિજન વાળી થતી, મને કાંઈ નથી ખબર પડતી.
એ છે ને તાર મમ્મી સડાવે સડી જ જાય.
કાંઈ વાંધો નહીં, બીજું હું એટલે થઈ ગઈ રસોઈ, પછી મારા દોસ્તાને મળવા જવું હોય બધાને. હા હા હા, તમે એકલા હતા તો એકલા મળ્યા રાખતા, હવે મને લઈ જવાની હોય, બધાને લગ્ન થઈ ગયા છે, એની ઘરવાળીને લઈ આવતા હશે. ના ના, કોઈ એને ઘરવાળીને ના લઈ આવે, મારે તો કેવું શું હે.
સાચી વાત છે, હવે લઈ જાઓ ને, બધા મળો ને તો ખ- એકબીજા હારે ઓળખાણ રહે, ઘરવાળી હારે મળો તો તમે હું બધા એ બેઠા રહ્યો એમને.
એ હા પપ્પા, લઈ જાઉં. એ હા પપ્પા, લઈ જાઉં. કેવા સીધા હાલે પપ્પા પાસે તો, મમ્મી પાસે જ છે ને હાવ રમતું રમતા હોય. એ ભાઈ, પપ્પાનું માનીએ એટલે એનો મતલબ એવો ના હોય કે સીધા હાલે ને બીએસસી. પપ્પાને રિસ્પેક્ટ કરીએ છે, રિસ્પેક્ટ તો મમ્મીની નથી કરતા એમ ને. <laughs> જોજો ભાઈગા ભાઈગા ભાઈગા. જા ને ભાઈ, તને તો ક્યાંયથી ના પોસાય, ગમે ત્યાંથી બોલી જા. એમાં આવડવું જોઈએ ને બોલતાય. હા તો ગગલીબેન, અમને ટ્યુશન ક્લાસીસ આપશો એના કે કઈ રીતે બોલવું? અને ફ્રીમાં હો, અમારી પાસે પૈસા નથી તમને આપવા માટે. હા તો તમારી પાસે પૈસા નથી તો અમારી પાસે એવો ટ્યુશન ક્લાસીસનો ટાઈમ નથી કે અમે તમને આપીએ. પૈસા નહીં તો કામ નહીં. હે ભાઈ, જમાનો છે કળિયુગનો. તો ઘરવાળા પાસેથી પૈસા લઈશ તું? હા તો ઘરવાળા એવું બોલે તો લવા જ ને. બોલો લ્યો, ઘરવાળા તો ઘરમાં રહીને શીખી જવો જોઈએ, એટલે આટલા આટલા વર્ષથી ના શીખો તો ધૂળ હવે. એ બહુ સારું, હાલ મને હવે ઘરમાં જવા દે અને ખાવા દે કંઈક, હાલ પછી જઈએ. હું પૂછ લઉં મારા છે ને બધા દોસ્તારોને કે એને ઘરવાળીઓને લઈ આવે છે તો તને લઈ જાઉં. ના લઈ આવતા જરીક મને નંબર દેજો ને. એ બસ હો, મને બીવરાવસ ત્યાં સુધી ઠીક છે, હવે મારા દોસ્તારો નથી બીવરાવાના. એ બીવરાવતું કોઈ નથી, ખાલી વાત કરવાની વાત છે. એ આ બહુ સારું. શું છે ખાવાનું? લાય હવે બનાવવાનું છે એકડે એકથી. તમારા મમ્મી તો છે ને સડી ગયા ગામમાંથી, બાયું કીધું ને કે વહુ કામ જ ના કરે, એને કરાવાય મુઠ્ઠીમાં રખાય ને તો માંડ્યા છે સડવા કે હે ને ગગલી હવે તારે જ રસોઈ કરવાની છે ને આમ ને તેમ ને ફૂસડું ને ફલાણું ને ઢીકડું ને. કઈ બે બાયું હતી વળી, તને ખબર છે નામ? એક તો કાલે આપણે આવ્યા તે નહોતા ઓલા કાકીજીની બાપુની આવી બધ બે હતી. હા એને કામ જ ઈ છે, એની વહુ તો છે ને એનું સાંભળતી નથી એટલે બીજાનું વહુ ને બારે. હા પણ મારે હાહુ બરીએ છે ને ભેગા, એને ઓક્સિજનની જરૂર હોય, કઈ હું નહીં કહું છું બધાને. હા બહુ સારું, હાલો મને ખાવા દે કંઈક, એવું હોય તો નાસ્તો દઈ દે. નાસ્તો બાસ્તો કાંઈ છે નહીં, અહીં લઈ આવ્યા નથી, અથાણા છે ખાઈ લ્યો. હી અથાણું કઈ ખાવાની ચીજ છે, હવે હાલી નીકળી હોતું એ પાછી. મમ્મી સીધ ગયા, એ વયા ગયા રૂમમાં ખીસ ચડાવીને. હું ને પપ્પા બોલ્યા ને એટલે એટલે હું તો કાંઈ બોલી નથી, મેં તો ખાલી એમ કીધું તું કે આ બાઈએ કીધું નામ ને તેમ ને બસ. અને પપ્પાએ કીધું ને તો રૂમમાં સડાવીને વયા ગયા મોઢું, એટલે મને લાગે જમવાય ત્યાં દેવા જવું જોઈએ એને. મોઢું ફુલાવતા જ આવડે છે, રોટલી ફુલાવતા તો આવડતું નથી. હા તઈ અત્યાર સુધી તે ફુલાવી લાગે. એટલે આઈસની વાત કરું એમ, આઈસે તો ફુલાવાનો નથી, રોટલી મારે જ કરવી જોઈએ. હા તે કરી નાખ ને, એક દિવસ ભૂત રહે ઉતરી જાય પછી.
હા તું એ મને કહી દે ભૂત વાળો થાસ પાછો તો.
એ તમને ભૂત નથી કીધું,
હમણાં એ જ બોલ્યો ભૂત રહે.
એ તમને જે વાત લાગી આવી છે ને એનું ભૂત કહું છું, એ રહે.
ગમે એમ કરીને મારી વાતમાં જ કીધું ને તે ભૂત. જો તમે બધા આવું કહો એટલે તાર બાયડીને મજા આવે, જો કેવા દાંત કાઢે છે.
દાંત હું ઉલારાય મારું હમણાં, હું દાંત હું કાઢું? દાંત કાઢું તો તો બોકી થઈ જાઉં. પછી પછી ક્યાંથી કાઢવા દાંત?
જોયું કેવી જીભ આવી ગઈ.
જીભ તો નાનપણથી જ આવી ગઈ હતી મને, બોલવા જ માંડી હતી, બગો બગો કરવા જ માંડી હતી.
જો તો બોયલે પોસવા નથી દેતી, ખબર નહીં કોને હાથ મૂક્યો છે.
અત્યાર સુધી નહોતો, લગ્ન પછી તમે હાથ મૂક્યો હે.
એ મારે જમવું જ નથી આજે.
એલી મગજ તપેલો હોય ત્યારે શાંતિ રાખતી હોય તો. હું તો શાંતિથી જ વાત કરતી હતી, એને વધારે તપવાનું તપી લીધું તો હું શું કરું? તને ખબર ને તપાવું તો એવી તપી જાસ ને. એ હા, એ મને સાલું તપે તપવા ઉપરથી યાદ આવ્યું, હજી તપેલી હોય બરોબર, એ તપેલી કેમ ના હોય? એટલે આપણે દૂધ રાખીએ અને તપેલી કહીને બરોબર, ઈ ગરમ હોય ગરમ ના હોય બરોબર, તો એને તપેલી કેમ કહીએ? એ ભગવાન, તારા પ્રશ્ન તો ગોથે ચડાવશે. તું છે ને તારા મિત્રો હારે વાતો કરી લે એટલે છે ને શાંત થઈ જાય તારું મગજ. એ હા હો.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફેમિલી તથા ફ્રેન્ડને મોકલી દો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. દિલીપભાઈ દેવમોરી, શાંતિ ગઢવી, દિલીપભાઈ દેવમોરી, માયાબેન તમારા વિડીયો મારા ફોનમાંથી જોવે અને કીધું નામ બોલવાનું માયાબેન, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, મનીષાબેન અરવિંદભાઈ ભાવનગરથી, શીતલબેન ચૌહાણ, નરેન્દ્ર જાડેજા. કાલે મારા દીકરાનો બર્થડે છે. તમારા દીકરાને હેપી બર્થડે ટુ you. તમે તમારા દીકરાનું નામ લખ્યું છે, પરંતુ મને સરખું વંચાતું નથી, એટલે તમારા દીકરાને happy birthday, many many happy returns of the day. Nayak Muktaben, Shailesh Mori, Bhakhar Nehru Sikesh, Priti Patel, Manishaben, Renuka Mathani, Panchal Juhiben. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.